સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ભગવાનપરથી વિઠ્ઠલગઢ સુધીનો મુખ્ય માર્ગ હાલમાં અત્યંત બિસ્માર હાલતમાં છે. વાહન ચાલકોને મોટા ખાડામાંથી ભારે હાલાકીનો સામનો કરીને પસાર થવું પડે છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, આ માર્ગ પરથી રોજબરોજ મોટા અને ઓવરલોડ વાહનોની અવરજવર ચાલુ રહે છે. ભારે ટ્રાફિક અને ભારે વાહનોના પ્રેશરને કારણે રોડનું ધોવાણ થઈ ગયું છે અને માર્ગ પર મોટા મોટા ખાડા પડી ગયા છે. ભગવાનપરથી નાની કઠેચી અને મોટી કઠેચી ગામ સુધી આ માર્ગ ખેડૂતો માટે પણ મહત્વપૂર્ણ ગણાય છે. પાક અને કૃષિ ઉત્પાદનોની અવરજવર માટે આ જ માર્ગનો મુખ્ય ઉપયોગ થાય છે, પરંતુ માર્ગની દયનીય સ્થિતિને કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. લાંબા સમયથી રસ્તાની સમસ્યાથી લોકો પરેશાન થઈ રહ્યા છે, છતાં તંત્ર દ્વારા કોઈ જવાબદારીપૂર્વકનું પગલું લેવામાં ન આવતા નારાજગી વ્યાપી ગઈ છે.
ભગવાન પરથી વિઠ્ઠલગઢ સુધીનો જે હાઈવે અમારે આવેલો છે અને એ હાઈવેની અંદર અનેક ઠેકાણે રોડ તૂટી ગયેલ છે, જેવો બે ફૂટ અઢી ફૂટના ખાડા પડી ગયેલ છે અને અમારે આ ભારે વાહન હાલવાથી અનેક જગ્યાએ મુશ્કેલી પડે છે અને નાના મોટી વાહન અમે કાઢી શકતા નથી. ગામમાં કોઈ બીમાર પડી ગયેલો હોય, કોઈ માંદું હોય, એને સારવાર માટે દવાખાને લઈ જવામાં તકલીફ પડે છે. તો આરએમબી વાળાને અમારે નમ્ર અરજ છે કે જલ્દી જલ્દી આ રોડ હમો થાય અને અમારા વાહન વ્યવહાર ચાલુ રહે, એ બદલ અમે આભાર માનીએ છીએ.
અમારે હાલની સમસ્યા આ રોડમાં ખાડા પડી ગયા છે, જે રાત્રિના સમયે ઓવરલોડિંગ વાહન આવવાથી જ્યાં ત્યાં ખાડા પડ્યા છે. આરએમબી વિભાગવાળાને જાણ કરી છતાં આરએમબી વિભાગવાળા હજુ સુધી અહીં આવીને રોડ રિપેર કરતા નથી. આ રોડ તૂટવાથી અમારા ગામના કોઈ બીમાર માણસ હોય, કોઈ સુવાવડવાળી બેન હોય તો તાત્કાલિક અમે એ લોકોની સારવાર કરાવી શકતા નથી. અહીંયા મોટરસાયકલવાળા બે ત્રણ જણા પડી પણ ગયા છે.